ભરૂચમાં છેલ્લા 3 દિવસથી વિવિધ વિસ્તારોમાં દબાણ હટાવ ઝુંબેશ હેઠળ લારી ગલ્લા તેમજ પાથરણાવાળાઓને દૂર કરવામાં આવ્યા છે. જેઓ ધંધા રોજગાર ગુમાવતા પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે. તેઓની સમસ્યાના નિવારણ માટે આજરોજ નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિતના સભ્યોએ લારી ગલ્લાવાળાઓની સાથે પાલિકા ખાતે ચીફ ઓફિસરને રજૂઆત કરી માંગ કરી હતી કે લારી ગલ્લા ચલાવી પાથરણા પાથરીને માંડ માંડ પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, જેમના માટે સરકારે નક્કર નીતિ બનાવેલ નથી, જેના કારણે ઘણી વખત નગરપાલિકાના અધિકારીઓ દ્વારા દબાણ હટાવવાની કામગીરીના ભાગરૂપે આ લોકોના લારી ગલ્લા, કેબિન કે પાથરણા જપ્ત કરી લેતા હોય છે. આવા ફેરિયા, લારી ગલ્લા, કેબિન કે પાથરણાવાળા ગરીબ અને મધ્યમ વર્ગીય લોકો માટે એક નક્કર અને સુગમતા સરળતા સાથેની વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવે, જેથી શેરી ઉપર, રોડ ઉપર લારી ગલ્લા, કેબિન કે પાથરણાવાળાને એક સુરક્ષિત ભયમુક્ત રોજગાર મળી શકે અને એમનો ધંધો રોજગાર કરવા માટેને કોઈનો પણ ડર કે ભય ન રહે, તેમજ શહેરને ટ્રાફિકની જંજાળ ઝંઝટમાંથી પણ મુક્તિ મળે.
ભરૂચના મુખ્ય માર્ગો પર દબાણો દૂર કરવાની જે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી છે એ ખૂબ સારી છે, પરંતુ તેના કારણે ગરીબોની આજીવિકા છીનવાઈ ગઈ છે, રોજગારીનો પ્રશ્ન ઊભો થયો છે. તમે જોઈ શકો છો કે ઘણા બધા લારી ગલ્લાવાળાઓ એમને ખસેડવામાં આવેલા છે. એમની પાસે આજે કોઈ રોજગારીનું સાધન નથી, કોઈ પણ જગ્યા નથી ત્યાં જે રોજગારી માટે ઊભા રહી શકે. એટલે આજરોજ ભરૂચ નગરપાલિકા વિપક્ષ દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવેલી છે કે આ જે લારી ગલ્લાવાળા છે તેમને એક અલગ જગ્યાની ફાળવણી કરવામાં આવે અને તેમને જગ્યાની ફાળવણી કરી એમની રોજગારીનો જે પ્રશ્ન છે તેને દૂર કરવામાં આવે. કેમ કે તમે જોઈ શકો છો, જ્યારે જ્યારે પણ દબાણ ઉપરથી જ્યારે વહીવટી તંત્રને દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી કરવામાં કહેવામાં આવે છે ત્યારે ફક્ત ને ફક્ત ગરીબોના જ દબાણો આ તંત્ર દ્વારા દૂર કરવામાં આવેલા છે. જે માલે તુજારાઓ છે તેમના દબાણો પર કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે આજરોજ નગરપાલિકાના ઉપર સૌ લારી ગલ્લાવાળા તેમજ જેને દબાણ દૂર કરેલા છે તમામ આજે અહીંયા હાજર રહીને નગરપાલિકાએ રજૂઆત કરેલી છે કે તાત્કાલિક જગ્યાની ફાળવણી કરવામાં આવે અને એમને વૈકલ્પિક જગ્યા ફાળવણી કરીને રોજગારી આપવામાં આવે.